તો જમ્મુ કાશ્મીરના પુલવામામાં થયેલા આતંકી હુમલાને લઈને 48 કલાક જેટલા સમય બાદ પણ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન કરાતા મોરારી બાપુએ સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. જેમાં તેમણે જણાવ્યું હતું કે સૈનિક સરહદ પર શહીદ થાય અને બેઠક દિલ્હીમાં થાય છે. તંત્ર દ્વારા સેનાને અત્યાર સુધી છૂટો દોર અપાયો જ નથી. રાષ્ટ્રની વાત આવે ત્યારે તમામ લોકોએ એક રહેવું જોઈએ, તેમજ પોતાના હિતોની વાત કરવાવાળાએ રાજીનામા આપવા જોઈએ. તો સાથે સાથે સેના પોતે જ સમય અને સ્થળ નક્કી કરી આતંકવાદને જવાબ આપવા નિર્ણય કરે, કોઈ નેતાને પૂછવાની જરૂર નથી તેમ પણ જણાવ્યું હતું.
ગમે ત્યારે કાપી નાખવાના, ગમે ત્યારે મારી નાખવાના, અને તમે નિર્ણય જ ન લો. ધન્ય છે મારા દેશની આર્મીએ, એનું વક્તવ્ય છે આજ કે અમને છૂટો દોર છે, સમય અને સ્થળ અમે નક્કી કરશું, કોઈ નેતાને પૂછવા નહીં જઈએ અને પૂછતાય નહીં. આટલા વર્ષોથી સેનાને છૂટ જ નહોતી અપાતી. મરે ત્યાં મંત્રણાઓ દિલ્હીમાં થાય, નિવેદનો ન કરે. રાષ્ટ્રની વાત હોય ત્યારે બધા એક રહેવું જોઈએ, એમાં પોતપોતાના હિતોની વાતો ન કરાય સાહેબ. હિતોની વાત કરવી હોય તો રિઝાઇન થઈ જાઓ.